માત્ર 15,000ની કિંમતથી કૃષિ ભારત રોટાવેટાર અને દાંતી બંને વેચવાના છે. ઇતિહાસ સાથે દાંતી મળશે અને રોટાવેટાર સાવ ઓછું હાલેલું છે. અને મિત્રો, આ બંનેની વિગત ક્યાં જોવા મળશે વગેરે આપણે આગળ વિડીયોમાં જાણીએ. તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં નંબર આપેલો છે 96016 17064, તે માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે વગેરે ડિટેલ આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ, તો વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ ખેડૂત મિત્રો રોટાવેટાર અને દાંતી લેવા ઈચ્છતા હોય તો વીડિયો કામ લાગી શકે. તો વાત કરીએ આપણે આ કૃષિ ભારત કંપનીના રોટાવેટરની, તો સાવ ઓછું વાપરેલું રોટાવેટાર છે અને ખૂબ જ સારી બ્લેડ રોટાવેટરમાં જોવા મળશે. અને મિત્રો, રોટાવેટરની કન્ડિશન તમે જોઈ શકો છો, ખૂબ જ ઓછું હાલેલું રોટાવેટાર છે. બ્લેડમાં તમને કલરની નિશાની દેખાશે, સાવ ઓછું વાપરેલું રોટાવેટાર છે. મિની ટ્રેક્ટરના બંને ઓજાર છે. અને મિત્રો, દાંતીમાં તમને દાંતીની કન્ડિશન આગળ વિડીયોમાં જોઈ શકો છો, સારી દાંતી જોવા મળશે અને ઇતિહાસ સાથે જોવા મળશે. પારી બાંધવાનું ઇતિયું પણ સાથે જ મળશે અને રોટાવેટાર પણ તમને ખૂબ જ સારી કન્ડિશનમાં અને કૃષિ ભારત કંપનીનું આ રોટાવેટાર મળશે. ખૂબ જ સારી કંપનીનું રોટાવેટાર છે. તો બંનેની કિંમત અને માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે જાણીએ તે પહેલાં જે પણ કોઈ મિત્રો આપણી યુટ્યુબ ચેનલ પર પહેલી વખત વીડિયો જોતા હોય અને દરરોજ અવનવા લેવેશ વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. અને મિત્રો, વાત કરીએ આપણે રોટાવેટાર અને દાંતીના માલિકની, તો માલિકનું નામ રામજીભાઈ છે અને રામજીભાઈએ રોટાવેટરની કિંમત 40,000 રૂપિયા રાખેલી છે અને દાંતીની કિંમત માત્ર 15,000 રૂપિયા રાખેલી છે. બંને સેટ તમને 55,000 રૂપિયામાં મળી જશે, તેમાં નોર્મલ ફેરફાર કરી આપશે. તો રામજીભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 98268 00005, 98268 00005, સ્ક્રીન ઉપર આપેલો જ છે. રામજીભાઈનો મોબાઈલ નંબર છે. માત્ર 55,000 રૂપિયામાં બંને ઓજાર વેચવાના છે અને આ બંને ઓજાર તમને જોવા મળશે. જિલ્લો મોરબી, તાલુકો વાંકાનેર, ગામ ચિત્રખડા, નામ રામજીભાઈ. રામજીભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. અને જો વીડિયો તમે ફેસબુક પેજ પર જોતા હોય તો વિડીયોને ઉપર જ નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે રામજીભાઈનો કોન્ટેક્ટ કરી લેવો. જય રાજ.